Akhatrij પર આ વસ્તુઓનું દાન કરવાથી પ્રસન્ન થશે માતા લક્ષ્મી અને નહીં ખૂટે ધન ધાન્યના ભંડાર. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે વૈશાખ શુક્લ પક્ષની તૃતીયા તિથિ દસ મેના રોજ આવી રહી છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં આ દિવસનું વિશેષ મહત્વ છે. આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી તમે ધનવાન બની શકો છો. જાણો અખાત્રીજ પર કઈ વસ્તુઓનું દાન કરી શકાય છે. શાસ્ત્રોમાં અખાત્રીજ પર સોનું અને ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે. આ દિવસ ખૂબ જ શુભ દિવસોમાંનો એક માનવામાં આવે છે. તેથી જો આ દિવસે શુભ કાર્યો કરવામાં આવે તો વિશેષ લાભ થાય છે. એવું કહેવાય છે કે જો તમે આ શુભ દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરો છો તો જીવનમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી નથી આવતી. તો ચાલો જાણીએ અખાત્રીજ પર કઈ વસ્તુઓનું દાન કરી શકાય છે. એક, પથારીનું દાન. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અખાત્રીજના દિવસે પથારીનું દાન કરવાથી સુખ પ્રાપ્ત થાય છે. આમ કરવાથી પિતૃઓ ચોક્કસ પ્રસન્ન થાય છે તેમજ પારિવારિક જીવનમાં ખુશીઓ આવે છે. આ દિવસે પથારીનું દાન કરવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. બે, વસ્ત્રોનું દાન. શાસ્ત્રો અનુસાર અખાત્રીજ પર જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રોનું દાન કરવાથી શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ દિવસે વસ્ત્રોનું દાન કરે છે તેમને રોગોથી મુક્તિ મળે છે. સ્વાસ્થ્યમાં ખૂબ જ સારા ફાયદા જોવા મળે છે. ઉપરાંત તમને દેવામાંથી પણ મુક્તિ મળે છે. ત્રણ, ચંદનનું દાન. અકસ્માતોથી બચવા માટે અખાત્રીજના દિવસે ચંદનનું દાન કરવું જોઈએ. આ સાથે એવું કહેવામાં આવે છે કે ચંદનનું દાન કરવાથી તમારા જીવનમાં પ્રતિકૂળ સંજોગોનું નિર્માણ થતું નથી, અટકાયેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે અને વ્યક્તિના કોઈ પણ કાર્યમાં કોઈ પણ જાતની અડચણ આવતી નથી.
ચાર. કુમકુમનું દાન. શાસ્ત્રોમાં કુમકુમને પ્રેમ અને શણગારનું પ્રતીક માનવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં અખાત્રીજના દિવસે કુમકુમનું દાન કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. વ્યક્તિને પૈસા સંબંધિત સમસ્યાઓમાંથી પણ રાહત મળે છે. કુમકુમનું દાન કરવાથી વ્યક્તિના વૈવાહિક જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. પાંચ. પાણીનું દાન. અખાત્રીજ પર ખૂબ ગરમી હોય છે. આવી સ્થિતિમાં જો તમે આ દિવસે લોકોને પાણીનું દાન કરો છો અથવા ઠંડુ પાણી આપો તો તેનાથી ભગવાનની કૃપા વરસશે. પાણીનું દાન કરવાથી સામેની વ્યક્તિની તરસ તો છીપાય છે, પણ માનસિક શાંતિનો પણ અનુભવ થાય છે. તેથી અખાત્રીજના દિવસે જળનું દાન અવશ્ય કરો.